જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપણી YouTube channel Mission Gujarat Police ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલના જે કોલ લેટર નીકળવાના છે એની વાત કરવાની છે, તો વિડીયો પર બન્યા રહેજો. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરી દેજો. તો સર્વપ્રથમ વાત કરીએ કોલ લેટરની. તો મિત્રો, લોકરક્ષક ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે આ, તેના ઉપર કોલ લેટરની તારીખ મૂકવામાં આવી છે. તો આ ભરતી બોર્ડનો હેલ્પલાઇન નંબર છે, નોટ કરી લેજો. ક્યાંય પણ તમને તકલીફ થાય તો આના પર તમારે કોલ કરવાનો છે. ઓકે, તો આજની 5/9 લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી બાબત, બરાબર, કે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી તારીખ 17/9થી 30/9, બરાબર, 17 તારીખથી 30 તારીખ સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ ચાલવાનું છે. ઓકે, તો આપણે તમે કોલ લેટર કઈ તારીખથી ડાઉનલોડ કરી શકશો? તો તારીખ 10/9, ઓકે, 10/9ના 2 વાગ્યાથી તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. ઓકે, એટલે 10/9થી કોલ લેટર ડાઉનલોડ શરૂ થઈ જશે, એટલે ડાઉનલોડ કરી લેજો. પછી 17/9થી 30/9 સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલવાનું છે. બધાને અલગ અલગ તારીખ હશે, અલગ અલગ સેન્ટર હશે. ઓકે, અમુકને અમદાવાદ આવશે, અમુકને રાજકોટ આવશે, વડોદરા આવશે, એવી રીતના અલગ અલગ સેન્ટર આવશે. ત્યાં તમારે ડોક્યુમેન્ટ લઈને જવાનું છે, અસલ ડોક્યુમેન્ટ અને ઝેરોક્સ. તમામ ઉમેદવાર મિત્રોએ અસલ પ્રમાણપત્રોની સાથે સાથે એક એક નકલ, એક એક ઝેરોક્સ તમારે લેતી જવાની છે તમારા ડોક્યુમેન્ટની. ઓકે, અને જે પણ પ્રમાણપત્રો તમે ફોર્મ ભરતી વખતે આપેલા હોય, જે 9/9/2024 સુધીમાં ઇસ્યુ થયેલા હોવા જોઈએ. ઓકે, એ જ તમે જે ફોર્મ ભરવામાં જે ડોક્યુમેન્ટ આપ્યા છે, એલસી, માર્કશીટ, ઓકે, પછી જાતિનો દાખલો, પછી અમુકે નોન ક્રિમિનલ ઓબીસીવાળાએ નોન ક્રિમિનલ આપ્યું હોય છે. ઓકે, જે 3 વર્ષ માન્ય હોય છે. ઓકે, પણ ભલે અત્યારે પૂરો થઈ ગયો હોય, તમે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ડોક્યુમેન્ટ ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ આપ્યા છે એ જ અત્યારે લઈ જવાના છે, ભલે એની તારીખ જતી રહી હોય. ઓકે, ત્યાર પછી જોઈએ કે જન્મ તારીખના પુરાવા તરીકે 10માની અને 12માની, બરાબર, અથવા સમકક્ષ પરીક્ષાનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી જોશે. તમારી જન્મ તારીખ આના આધારે જોશે, આધાર કાર્ડ કે બીજા અન્ય પુરાવામાં નહીં જોઈ. તમારી એલસી માર્કશીટમાં, જે માર્કશીટમાં તો ના હોય પણ એલસી અથવા 12 પાસ, 10 પાસ, 12 પાસ સમકક્ષ જે તમારું ડોક્યુમેન્ટ છે એમાં તમારી જન્મ તારીખ જોશે, એટલે એલસીમાં જ જોશે, બરાબર. તો એ તમારે ઓરિજિનલ લઈ જવાની છે, ઝેરોક્સ તો લેતી જ જવાની છે, બરાબર. પછી શું કીધું? ધોરણ 12 અથવા તેની સમકક્ષ પ્રમાણપત્ર તથા ગુણપત્રના પ્રમાણપત્ર. આમાંથી ધોરણ 12નું તમારે એલસી અને માર્કશીટ લઈ જવાનું છે, બીજું કાંઈ નથી લઈ જવાનું. ઓકે, ત્યાર પછી છે અનામત જાતિ. ઓકે, કે ગુજરાત સરકારશ્રીના સમક્ષ સક્ષમ અધિકારીશ્રી દ્વારા અપાયેલ જાતિ અંગેના પ્રમાણપત્ર જે લોકોને લાગુ પડતું હોય એને લઈ જવાનું છે. જનરલવાળાને લઈ જવાનું નથી, કેમ કે લોકોને ના આવે. ઓકે, નિયત કરેલ નમૂના મુજબનું એનસીસી સર્ટિફિકેટ, જે લોકોએ ફોર્મ ભરતી વખતે એનસીસી સી સર્ટિફિકેટ દર્શાવ્યું છે એ લોકોને એનસીસી સી સર્ટિફિકેટ લઈ જવાનું છે. લઈ જાઓ તો ઠીક છે, નકર તમારા માર્ક જે આપવામાં આવ્યા છે એ રદ થશે. ઓકે, જે લોકો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનું પ્રમાણપત્ર ટીક કર્યું છે એ લોકોને એ પ્રમાણપત્ર લેતું જવાનું છે, અન્યથા માર્ક નહીં મળે. ઓકે, રમતગમતના જે લોકોએ સર્ટિફિકેટ રજૂ કરવાના છે એ લોકો લેતા જજો, એના માર્ક વધારાના જે સ્પોર્ટના છે એ તમને મળવાપાત્ર એ તો મળશે, બાકી નહીં રજૂ કરો તો નહીં મળે. વિધવા મહિલા છે એ લોકો એનું શું કહેવાય, ફરી પાછા લગ્ન નથી કરેલા એનું પ્રમાણપત્ર, બાંહેધરી પત્ર તમારે આપવાનું છે. ઓકે, અને પતિ અવસાન પામેલા છે તો તમારે એનું અવસાનનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, ડેથ સર્ટિફિકેટ, બરાબર. માજી સૈનિક છે તો એ લોકોએ સક્ષમ સત્તાધિકારી દ્વારા જે ડિસ્ચાર્જ પ્રમાણપત્ર, ઓળખપત્ર આપેલું હોય એ તમારે લેતું જવાનું છે. ઓકે, હવે શું કીધું છે કે ઉમેદવારો જે આધાર કાર્ડ આપેલું હોય દસ્તાવેજ ચકાસણી દરમિયાન અવશ્ય સાથે અસલમાં લાવવાનું રહેશે. ઓકે, આધાર કાર્ડ તમામ ઉમેદવારે આધાર કાર્ડ લેતું જવાનું છે. આધાર કાર્ડ ના હોય તો અન્ય કોઈ પણ પુરાવો, જેમ કે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આમાંથી કોઈ પણ દસ્તાવેજ ડોક્યુમેન્ટ તમારે લેતું જવાનું છે, બરાબર. આધાર કાર્ડ અથવા કોઈ પણ આધાર પુરાવો હાલશે. ઓકે, ત્યાર પછી છે કે દસ્તાવેજ ચકાસણીમાં હાજર રહેનાર તમામ ઉમેદવારોએ દસ્તાવેજ ચકાસણી સમયે એનેક્સર 3 ફોર્મ ભરીને લાવવાનું છે. ત્યાં જઈને ભરશો, ટાઈમ હશે તમારી પાસે, બરાબર, તો એ હાલશે. એકબીજાને પૂછીને ફોર્મ ભરવાનું અથવા અહીંથી ભરીને પણ જાવ તો હાલશે. જે અહીંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. આપણે ગ્રુપમાં પણ, ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ નાખી દીધેલી છે, બરાબર. તો એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એનેક્સર 3 બધાને આવશે. ઓકે, પછી કેટેગરી વાઇઝ એનેક્સર આવશે. એસઈબીસીવાળા છે તો એને આ એનેક્સર આવશે, એસસી એસટી એ લોકોને આ એનેક્સર આવશે, જે તમારે ભરવાનું થશે. ઓકે, હવે આ જે એનેક્સર કઈ રીતના ભરવા એના આપણે અલગથી વીડિયો બનાવી નાખશું અને હાલ યુટ્યુબ પર મૂકેલા પણ છે. ઓકે, તો આ હતું કોલ લેટર બાબતે અને દસ્તાવેજ ચકાસણી સમયે શું શું લઈ જવાનું છે. આ બધા ફોર્મ તમને ત્યાં પણ આપશે અથવા તમારે ડાઉનલોડ કરીને લેતા જવાના છે. ઓકે, ડાઉનલોડ ખાસ કરી લેજો અને પ્રિન્ટ કાઢીને જાજો. બે બે લેતી જવાની, ભૂલ થાય તો બીજું, બરાબર, ત્યાં પણ તમને ફોર્મ આપશે. તો કોલ લેટરની આરે તો પેલું આપી દેશે પોસ્ટિંગ માટેનું, જે તમે પોસ્ટ સિલેક્શન કરો છો એનું કોલ લેટરની સાથે જ આવી જશે અને આ એનેક્સર તમારે ડાઉનલોડ કરવાના રહેશે, બરાબર, અને પ્રિન્ટ કઢાવી લેજો. તો આ કઈ રીતના ભરવા એનો આપણે વીડિયો અલગથી મૂકી દઈશું. નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ.